ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ભુજ જથ્થાબંધ માર્કેટમાં ગોળ સહિતનો શંકાસ્પદ ખાદ્ય જથ્થો સીઝ કરાયો. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી ભુજ શહેરના માર્કેટ યાર્ડ વિસ્તારમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે આકસ્મિક દરોડા પાડી શંકાસ્પદ દેશી ગોળનો જથ્થો સીઝ કર્યો હતો, જેમાં મોમાઈ ટ્રેડર્સ નામની પેઢીમાંથી વિવિધ બ્રાન્ડના ગોળના નમૂનાઓ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા અને સ્થળ પર જ અંદાજે રૂપિયા 10,812ની કિંમતનો શંકાસ્પદ ગોળ જપ્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન ઉત્તરાયણ નિમિત્તે વપરાતા રો મટીરિયલ તથા ચીકીના વેચાણ અંગે ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યારે લેબ રિપોર્ટ આવ્યા બાદ ભેળસેળમાં સંડોવાયેલા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ફૂડ વિભાગે તૈયારી દર્શાવી છે, જેથી તહેવાર દરમિયાન લોકોના આરોગ્ય સાથે કોઈ ચેડા ન થાય. આજરોજ તારીખ 8ના રોજ બપોરના સમયે ભુજ શહેરના હમીરસર તળાવ ખાતે વંદે માતરમ ગાર્ડન પાસે તળાવના પાવડી નજીકના વિસ્તારમાંથી એક અજાણી મહિલાનો મૃતદેહ નજરે પડતા ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશન તરફથી મળેલી જાણના આધારે ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તળાવમાંથી મૃતદેહ બહાર કાઢ્યો હતો. બાદમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી માટે જીકે જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જ્યારે એ ડિવિઝન પોલીસે અજાણી મહિલાની ઓળખ મેળવવા તથા મૃત્યુના કારણોની તપાસ સહિત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખોડાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુનડી ગામની દક્ષિણ બાજુ આવેલ સીમ વિસ્તારમાં આશાપુરાની લીજની સામે ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટનું ખનન ચાલી રહ્યું હોવાનું મળેલ બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા કાર્યવાહી કરી, જ્યાં એક એસ્કેવેટર મશીન અને એક ડમ્પર વડે ખાણકામ ચાલુ હાલતમાં ઝડપાયું હતું, જેમાં કુલદીપસિંહ હેમુબા જાડેજા, એસ્કેવેટર ચાલક આરીફ અબ્દુલભાઈ બાફણ અને ડમ્પર ચાલક ખોડાભાઈ રતાભાઈ રબારી એમ ત્રણ ઇસમો સ્થળ પર હાજર મળી આવ્યા હતા. તપાસ દરમિયાન તેઓ પાસે ખાણકામ માટે કોઈ લીજ કે પરવાનગી ન હોવાનું બહાર આવતા એસ્કેવેટર મશીન હ્યુન્ડાઈ કંપનીનું કિંમત અંદાજિત 50 લાખ, આઈસર કંપનીનું ડમ્પર કિંમત 30 લાખ તથા ડમ્પરમાં ભરેલ આશરે 20 ટન બેન્ટોનાઇટ કિંમત રૂપિયા 18,000 એમ કુલ રૂપિયા 80,18,000નો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
પડાળા નજીક ભચાઉ ગાંધીધામ હાઈવે પર આજે વહેલી સવારના ગેસ ટેન્કર અને ડમ્પર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત એટલો ભીષણ હતો કે બંને વાહનોને ભારે નુકસાન પહોંચ્યું હતું અને હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક વ્યવસ્થામાં ખલેલ પડી હતી. ગેસ ટેન્કર સંડોવાયેલો હોવાથી સંભવિત જોખમને ધ્યાનમાં રાખી તકેદારીના ભાગરૂપે પોલીસ તેમજ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વિસ્તારને સલામત બનાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે અકસ્માતના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. સગીર વયની દિવ્યાંગ બાળાને લલચાવી, ફોસલાવી, અપહરણ કરી દુષ્કર્મ કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં પોલીસે પકડી પાડ્યો. રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 6ના રોજ નવાપરા વિસ્તારમાં એક ગંભીર ગુનાની ઘટના સામે આવી હતી, જેમાં એક ઇસમે સગીર વયની દિવ્યાંગ બાળાને લલચાવી, ફોસલાવી, અપહરણ કરી પેટ્રોલ પંપની પાછળ આવેલી બાવળોની ઝાડીમાં લઈ જઈ તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ કરી શારીરિક ઈજાઓ પહોંચાડી નાસી ગયો હતો. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં લઈ પોલીસ ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ગણતરીના કલાકોમાં આરોપી શિવા મોહનભાઈ કોલીને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ બાબતે રાપર પોલીસ સ્ટેશન ખાતે બીએએનએસની વિવિધ કલમ તથા પોક્સો એક્ટ કલમ હેઠળ ગુનો નોંધાઈ આરોપી સામે ધોરણસર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નારાયણ સરોવર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લખપત તાલુકાના બરંદા ગામની ઉત્તર બાજુની સીમમાં પાસ પરમિટ વગર મેટલ ખનીજનું ખોદકામ તથા વહન થતું હોવાનું લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન સ્થળ પરથી હ્યુન્ડાઈ કંપનીનું હિટાચી મશીન ચાલક પપ્પુકુમાર મદનરામ, ટાટા આઈવા ટ્રક ચાલક સદામ મામદ નોડે, જેમાં આશરે 15 ટન મેટલ ભરેલ, ટ્રેક્ટર ચાલક અબ્દુરેમાન મામદ પઢિયાર, જેમાં આશરે 3 ટન મેટલ તથા ટ્રેક્ટર ચાલક ઇબ્રાહીમ મુસા પઢિયાર મળી આવ્યા હતા. વાહન ચાલકો પાસેથી ખોદકામના કોઈ આધાર પુરાવા રજૂ ન થતા ખાણ ખનીજ અધિનિયમ કલમ 34 મુજબ આઈવા ટ્રક, બે ટ્રેક્ટર તથા હિટાચી મશીન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરી આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજવી ફાટક નજીક ચર્ચ પાસે ગરપાદર જિલ્લાલા જેલ તરફ જતા રોડ ઉપર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે કાર્યવાહી કરી એક સફેદ રંગની પિકઅપ ડાલુમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો, જેમાં પિકઅપ ડાલુ ચાલક બડાભાઈ ઉર્ફે બડુલ શકતાભાઈ ભરવાડને સ્થળ પરથી ઝડપી લેવામાં આવ્યો હતો અને માલ ભરાવી આપનાર રણમલ ભાલા ભરવાડ ફરાર હોવાનું બહાર આવ્યું હતું. તપાસ દરમિયાન વિદેશી દારૂની 750 એમએલની 2400 બોટલો, જેની કિંમત 31 લાખ, એક મોબાઈલ ફોન, રોકડ તથા પિકઅપ ડાલુ સહિત કુલ રૂપિયા 36,25,700નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને સમગ્ર મામલે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન નલિયા વાછોર હાઈવે રોડ પર સહયોગ હોટલ પાસે માનસિક અસ્થિર હાલતમાં ફરતો એક ઇસમ મળી આવતા પોલીસે તેને વિશ્વાસમાં લઈ પૂછપરછ કરી હતી, જેમાં તેણે પોતાનું નામ શિવકુમાર વિજયકુમાર નિષાદ હોવાનું અને ઉત્તર પ્રદેશ રાજ્યના ગોરખપુર જિલ્લાનો વતની હોવાનું જણાવ્યું હતું. જે બાબતે ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમ તથા પીપરાઈશ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા સદર ઇસમ અંગે ગુમ નોંધ દાખલ થયેલી હોવાનું જાણવા મળ્યું હતું. જેથી તમામ કાયદેસર કાર્યવાહી પૂર્ણ કરી આજ રોજ અસ્થિર મગજના ઇસમ શિવકુમાર વિજયકુમાર નિષાદને તેના પિતા વિજયકુમાર હરિલાલ નિષાદને સુરક્ષિત રીતે સુપ્રત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર માનવતા ભરેલી કામગીરી નલિયા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી હતી. લાકરિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાધનપુર સામખિયારી નેશનલ હાઈવે પર ગેલ ઇન્ડિયા પાસે વાહન ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ તુક્કલ દોરી પકડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન લાલાભાઈ વેલાભાઈ પરમારને પ્રતિબંધિત ચાઇનીઝ તુક્કલ દોરી સાથે પકડી પાડવામાં આવ્યો હતો. આરોપીના કબજામાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરા માજા રીલ નંગ 5, કિંમત રૂપિયા 4000 મળી આવતા મુદ્દામાલ જપ્ત કરી લાકરિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. લાકરિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાકરિયા સોઢા કેમ્પ પાસે મોમાઈ માતાજીના મંદિર નજીક આવેલી અવાવરુ જગ્યામાં ખાનગી બાતમીના આધારે કરાયેલી રેડ દરમિયાન એક મારુતિ સુઝુકી રિટ્ઝ કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો હોવાનો ખુલાસો થતા પોલીસે જયંતિભાઈ ભીખાભાઈ કોલીને ઝડપી પાડ્યો હતો, જ્યારે ભરત જયંતિલાલ રાવલ ફરાર હોવાનું બહાર આવ્યું હતું. કાર્યવાહી દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂની 72 બોટલો, મારુતિ સુઝુકી રિટ્ઝ કાર, એક એન્ડ્રોઇડ મોબાઈલ ફોન તથા બે ટ્રોલી બેગ મળી કુલ 2,97,200નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને આરોપી સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પકડાયેલા આરોપીનો અગાઉ પણ લાકરિયા તથા ભચાઉ પોલીસ મથકમાં મારામારી, જીપી એક્ટ તથા ચોરી સંબંધિત ગુનાઓનો ઇતિહાસ નોંધાયેલ હોવાનું જાણવા મળ્યું છે. ભુજ ખાતે પૂર્વ કચ્છ વન વિભાગ દ્વારા ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓના સંરક્ષણ અને સારવાર માટે કરુણા અભિયાન 2026ની આગોતરી તૈયારીઓની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં સમગ્ર ગુજરાત સહિત કચ્છ જિલ્લામાં 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી અભિયાન ચલાવવાની જાણ કરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત ઘાયલ પક્ષીઓને સમયસર સારવાર આપી તેમનો જીવ બચાવવાને પ્રાથમિકતા અપાશે, તેમજ જનજાગૃતિ માટે વિશેષ પ્રયાસો હાથ ધરાશે. નાગરિકોને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અપીલ સાથે તેના વેચાણ સામે સર્ચ ઓપરેશન ચલાવી કડક કાર્યવાહી કરવામાં આવશે. વન વિભાગ, વેટરનરી ડોક્ટર્સ, એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓના સહયોગથી જિલ્લામાં 16થી વધુ બર્ડ કલેક્શન સેન્ટર શરૂ કરાશે. સેન્ટ્રલ હેલ્પલાઇન નંબર 1926 તથા તાલુકા વાઇઝ હેલ્પલાઇન સક્રિય રહેશે. તેમજ અંદાજે 500થી વધુ લોકોની ટીમ અને મોબાઈલ મેડિકલ કીટની વ્યવસ્થા સાથે ઘટના સ્થળેથી જ સારવાર આપી પક્ષીઓનો જીવ બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
नमस्ते। करुणा अभियान गुजरात वन विभाग के स्तर से पिछले कई वर्षों से 10 से 20 जनवरी के बीच में ऑब्जर्व किया जाता है। इस वर्ष भी हर वर्ष की तरह करुणा अभियान मनाया जाएगा। बट इस करुणा अभियान का जो मेन उद्देश्य है, वो ये है कि पक्षियों के प्रति जीव दया, जो उसके वेरी नेम करुणा से प्रस्तुत होता है, ज़्यादा से ज़्यादा लोग इस मुहिम में जुड़ें और इसे एक जन मुहिम बनाएं, ये हमारी सबसे अपील है। इसमें कुछ स्पेसिफिक चीज़ें हैं जो मैं लोगों से आग्रह करना चाहूँगा। एक तो उत्तरायण का ये समय जो आएगा, तो जो पक्षियों को नुकसान पहुंचता है चाइनीज़ मांझे से, जब पतंग उड़ाते हैं, तो चाइनीज़ मांझे का इस्तेमाल ना करें। उसके लिए सरकार की टीम जो है अनेकों जगह दरोड़ा भी पाड़ेगी, जिसकी वजह से जो ये इलीगल चाइनीज़ मांझा है उसको हटाया जाएगा। एट the same time हमको ये भी सुनिश्चित करना है कि जो पक्षी घायल हैं उसकी हम वन विभाग को तात्कालिक जाण करें, ताकि उनको उचित सारवार मिल सके। तो कुल मिला के जब हम ये उत्तरायण की उजोड़ी इस वर्ष करें तो वो पक्षियों के लिए भी कोई नुकसान ना पहुंचाए, ये हमारे एक जन आग्रह है। जय।
ગાંધીધામ મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા શહેરના સ્લમ વિસ્તારોમાં આવેલી શાળાઓની આસપાસ તેમજ ગાંધીધામની વિવિધ જગ્યાઓએ આવેલી ખાણીપીણી લારીઓમાં વિશેષ તપાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં અંદાજિત 75 લારીઓની ચકાસણી કરવામાં આવી હતી અને તેમાં 15 પાણીપુરીના ધંધાર્થીઓની ખાસ તપાસ કરવામાં આવી હતી. તપાસણી દરમિયાન ફૂડ વિભાગ દ્વારા જરૂરી સ્વચ્છતાના નિયમો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ડિસ્પોઝેબલનો ઉપયોગ, કચરાપેટી રાખવી, હેન્ડ ગ્લોવ્સ પહેરવા તેમજ પાણીપુરી માટે સ્વચ્છ પાણી અને ડોયાનો ઉપયોગ કરવાની સૂચના આપવામાં આવી હતી. આ દરમિયાન વાસી તથા અનહાઇજેનિક સ્થિતિમાં રાખવામાં આવેલ અંદાજિત 30 કિલોગ્રામ ખોરાકનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકા ફૂડ વિભાગ દ્વારા જણાવાયું છે કે જનસ્વાસ્થ્યના હિતમાં આવી તપાસણીઓ આવનાર દિવસોમાં પણ સતત ચાલુ રાખવામાં આવશે. કિડાણા ગામમાં પંચાયતી પ્રાથમિક શાળાનું બંધ પડેલું નવનિર્માણ કાર્ય તાત્કાલિક શરૂ કરવાની સ્થાનિકોની માંગ. કિડાણા ગામમાં આવેલી શ્રી કિડાણા પંચાયતી પ્રાથમિક શાળાનું નવનિર્માણ કાર્ય શરૂ થયા બાદ કોઈ કારણોસર બંધ પડી જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે શાળાનું નવું બાંધકામ અધૂરું રહેતા ગામના બાળકોને દૂર આવેલી અન્ય શાળાઓમાં જવું પડે છે, જેના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓને રોજિંદી આવન જાવનમાં અનેક તકલીફો સહન કરવી પડે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, જો તાત્કાલિક ધોરણે કિડાણા ગામમાં શાળાનું બાંધકામ પુનઃ શરૂ નહીં કરવામાં આવે તો કોઈ પણ વિદ્યાર્થી શાળામાં નહીં આવે તેવી ચેતવણી આપવામાં આવી છે. સાથે જ બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને તેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રી અને સંબંધિત પ્રશાસન પર રહેશે તેમ સ્થાનિકોએ સ્પષ્ટ જણાવ્યું છે.
અમારી સમસ્યા છે સ્કૂલની. 6 મહિનાનું કીધું તો સ્કૂલ બની જશે. અહીંયા કામ ચાલુ છે છતાં પણ કામ બંધ કરાવ્યું છે. એમનું કારણ શું છે એમને ખબર નથી. એ અમને જાણકારી જોઈએ છીએ, એટલા માટે અમે આ કરીએ છીએ. આગળ જવાનું વિચારીએ છીએ અમે, કેમ કે હજી સુધી સર પણ કાંઈ જવાબ નથી દેતા અમને. હા, સામને રજૂઆત અમે સરને કરી હતી. સરે કે અમારું આમાં કાંઈ નહીં આવે, કે તમને બોલવું પડશે.
સાહેબ, અમારી સમસ્યા એક જ છે કે અહીંયા સ્કૂલ જે તોડી છે એ પુનઃ શરૂ થાય અને નવું બાંધકામ શરૂ થાય, એ જ અમારી એક સમસ્યા છે. હવે અમે છોકરાઓને ત્યાં ભણવા મૂકીએ છીએ. કિરાણાથી અત્યારે 2 કિલોમીટર, 2.5 કિલોમીટર દૂર છે, બરાબર. હવે બાળકોને હું દૂર મૂકીએ, હવે બાળકોની જવાબદારી કોણ લેશે? હું આવવા જવાની તકલીફ બધા વાલીઓને થાય છે. હવે અમારી એક એ જ એક વસ્તુ છે, સ્કૂલ અહીંયા શરૂ થાય કામ, નહીં તો અમે કોઈ પણ બાળકોને સ્કૂલ નહીં મૂકીએ, નહીં ભણાવીએ. એની જવાબદારી સરકાર અને પ્રશાસનની રહેશે.
શું નામ છે તમારું?
ભેગા થયા છે અહીં ખાસ અમારે છોકરા હાટું થઈને. અમારા છોકરા ઉहाँ ભણવા જાય છે, અમને બહુ જ તકલીફ છે, બહુ એટલે બહુ જ તકલીફ છે અમને. બીજું કે ઉहाँ કને છોકરા હું જાય છે ભણવા, જીવ જંતુ નીકળે છે, એકલા જાય છે, સવારે ભણવા જાય છે તો ઉहाँ કને છોકરા પહોંચી જાય, રિક્ષા પહોંચી જાય તો સાહેબ બેનું હાજર ન હોય. અમારા છોકરાનું ઉहाँ કને ધણી કોણ? અમારા છોકરાની જવાબદારી કોણ? અમારી જ્યાં સ્કૂલ હતી ત્યાં કને અમને સ્કૂલ ખપે. બસ કામ ચાલુ કે પહેલાં એમ કીધું કે સ્કૂલ બની જશે, બની જશે, ને હજી સુધી એનું ઠર કા ઠેકાણું કાંઈ નથી. તો અમને એનો જવાબ ખપે. અમને શું એ સરકાર કે કોઈ પણ ગામના વ્યક્તિ કે કોઈ પણ કરવા તૈયાર હોય તો ભલે, ને કે અમે આગળ પગલું ભરશું. ધન્યવાદ.
ભાઈ, અમને ગામમાં નિહાર ખપે. અમારા છોકરા અહીંયા દસકવા જાય, દસકવા અમને નથી પોહાર. તો અમને અહીંયા ગામમાં નિશાળ ખપે. ગામનો છોકરો ગામમાં ભણે, બહાર ભણવા ના જાય. એ તો અમને ખપે છે છોકરા, બીજે કાંઈ ખપે. આવો સરકાર છે, સરકાર કામ એટલું ન કરે, ગામનું કામ સરકાર ન કરે, કોણ કરે કહો?
અમારી સમસ્યા એ છે કે અમારા છોકરા ભણતા હતા, આ સ્કૂલમાં તૂટી ગઈ છે. હું 5-6 મહિના સુધી ભણાવ્યું, હવે એમની ફીસ પણ હું આ છકડાને દેવી પડે છે અને હું હવે કહે છે ખાલી કરો. અમારે જ્યાં હતી હું જ સ્કૂલ જોઈએ છીએ. બધા છોકરાઓ ક્યાં જાય, ક્યાં વાલી જાય? આ ઠંડીમાં અમે જંગલમાં મોકલવા પડે. કોણ એની જિમ્મેદારી લે છે? અમારે કામ ચાલુ હતું ને બંધ કેમ કરાવ્યું? હવે આમને આમ કામ પડ્યું છે, પહેલાં ચાલુ થયું, હવે બંધ કયા કારણે થયું? એનું કારણ શું છે? અમને લિખિતમાં જોઈએ. અમને શું કરે બંધ કરાયું એનું તમે કારણ કયો, નકા અમે જઈએ છીએ આગળ. એ તમારું.
જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા 5 વર્ષ પહેલા નિમણૂક પામેલા શિક્ષણ સહાયકોને નિયમિત પગાર ધોરણના હુકમો અપાયા. નિમણૂકના 5 વર્ષ પૂર્ણ થતા શરતો મુજબ અંદાજે 70 જેટલા શિક્ષકોને નિયમિત પગાર ધોરણમાં સમાવિષ્ટ કરવાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. આ શિક્ષકોને નિયમિત પગાર ધોરણના હુકમો સત્તાવાર રીતે કચ્છ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા આપવામાં આવ્યા હતા.
કચ્છ જિલ્લાના અંદર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા અગાઉ જે 5 વર્ષ પહેલાં નિમણૂક પામેલા શિક્ષણ સહાયકો જે આજરોજ 5 વર્ષ પૂર્ણ કરે છે તેવા 70 જેટલા શિક્ષકોને આજે આપણે નિયમિત પગાર ધોરણના હુકમ આપીશું. સમગ્ર ગુજરાતના અંદર આ પહેલ છે વહીવટની, કે વહીવટના સુશાસનના ભાગરૂપે આપણે આજે જ જે 5 વર્ષ પૂર્ણ કરે છે એવા તમામ શિક્ષકોને આપણે હુકમ વિતરણ કરવા જઈ રહ્યા છીએ અને આવતીકાલથી એ પોતાની શાળાના અંદર પૂર્ણ શિક્ષક તરીકે ફરજ બજાવશે. એટલે સમગ્ર આ 70-70 આપણા શિક્ષકો એમના આપણે અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને અમારી જે ટીમ, કચેરીની ટીમ, એમણે પણ રાત દિવસ સુધી આ એની ચકાસણી કરી અને તાત્કાલિક હુકમો તૈયાર કર્યા છે. એટલે સમગ્ર મારી ટીમને પણ અભિનંદન આપીએ છીએ. એ સાથે એક નાનકડો બીજો કાર્યક્રમ પણ અમારો અહીં ગાડી કચેરીના અંદર એ એઈઆઈ તરીકે ફરજ બજાવતા ત્રણ જેટલા એઈઆઈ મિત્રો વર્ગ 2 બન્યા છે અને એક અમારા ઈઆઈ તરીકે કામ કરતા એ પણ એમને પણ અમે વિદાય આપી રહ્યા છીએ. એટલે સુંદર મજાનો આ કાર્યક્રમ, અભિવાદનનો કાર્યક્રમ પણ અંદર છે અને એ સમગ્ર ટીમ એને અમે શુભેચ્છા આપીએ છીએ.
માંડવીના 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘને દાતા તરફથી રૂપિયા 3 લાખનું અનુદાન મળતા તાજેતરમાં મોટી પક્ષના ધર્મસ્થાનકમાં તકતી અનાવરણનો કાર્યક્રમ યોજાયો હતો. માંડવીના 8 કોટી મોટી પક્ષ જૈન સંઘમાં શ્રી મહાવીર જન્મ કલ્યાણક તથા પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વમાં મહાવીર જન્મ વાચન તેમજ પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ દરમિયાન અખંડ જાપની અનુમોદનાર્થે માંડવી 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના મંત્રી નિલેશભાઈ સંઘવીની પ્રેરણા અને પ્રયત્નથી મૂળ માંડવીના પરંતુ હાલમાં મુંબઈ નિવાસી તથા ઉગ્ર તપસ્વી દાનવીર મહેન્દ્રભાઈ કાનજીભાઈ મહેતા તરફથી 3 લાખ રૂપિયાનું અનુદાન મળેલ હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. 8 કોટી મોટી પક્ષના ધર્મસ્થાનકમાં તાજેતરમાં પરમ પૂજ્ય અર્ચનાબાઈ મહાસતી આદિ ઠાણા 4ની પાવન નિશ્રામાં મોટી પક્ષ જૈન સંઘના પ્રમુખ નિખિલેશભાઈ ભંડારી અને મંત્રી નિલેશભાઈ સંઘવીના હસ્તે દાતાની તકતીનું અનાવરણ કરવામાં આવેલ હતું. આ પ્રસંગે મહાસતીજીઓએ આશીર્વચનમાં દાતા મહેન્દ્રભાઈ કાનજીભાઈ મહેતાની અને અનુદાન ઉદાન અપાવનાર નિલેશભાઈ સંઘવીની અનુમોદના કરી હતી. આ પ્રસંગે સંઘના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.